ભાભરમાં પ્રતિબંધિત સિંગલ યુઝ પ્લાસ્ટિકનું ધૂમ વેચાણ. ભારત સરકાર દ્વારા આવા સિંગલ યુઝ પ્લાસ્ટિક પર પ્રતિબંધ મુકાયો છે, તેમ છતાં ભાભર પંથકમાં તેનું ધૂમ વેચાણ થઈ રહ્યું છે. સિંગલ યુઝ પ્લાસ્ટિક એટલે કે એક જ વાર ઉપયોગમાં આવી શકે તેવું, તેને બીજી વાર ઉપયોગમાં લઈ શકાતો નથી. તેનો એક જ વાર ઉપયોગ કરીને ફેંકી દેવો પડે છે. આજે આપણી આસપાસ પ્લાસ્ટિકનો એટલો ઉપયોગ થઈ રહ્યો છે કે જે ન માત્ર પર્યાવરણ પણ આપણા માટે તેટલું જ ખતરનાક છે. આજે ખાવા પીવાથી લઈને તમામ વસ્તુઓ પર પ્લાસ્ટિકનો ઉપયોગ થઈ રહ્યો છે. જ્યારે પણ પ્લાસ્ટિકની બોટલ કે થેલીઓને સળગાવવામાં આવે છે ત્યારે તેમાંથી જે ઝેરી ગેસ નીકળે છે, જે આપણા શ્વાસમાં જઈને કેન્સર થવાની પૂરેપૂરી સંભાવનાઓ રહેતી હોય છે. પ્લાસ્ટિક જીવ માત્ર માટે ખૂબ જ હાનિકારક હોવાને કારણે સરકાર દ્વારા સમગ્ર દેશભરમાં પ્લાસ્ટિકના જબલા, ચાના કપ, પાણીના પાઉચ સહિત સિંગલ યુઝ પ્લાસ્ટિકની કેટલીક ચીજ વસ્તુઓ પર પ્રતિબંધ મૂકેલ છે. તેમ છતાં બનાસકાંઠા જિલ્લાના વેપારી મથક ભાભરમાં સરકારના આ નિયમના લીરે લીરા ઉડી રહ્યા છે. કેમ કે ભાભરના તમામ દુકાનદારો જેવા કે કરિયાણા, કટલેરી, શાકભાજી, કંદોઈ સહિતના નાના મોટા દુકાનદારો દરેક ગ્રાહકને માલ સામાન પેક કરીને પ્રતિબંધિત પ્લાસ્ટિકની થેલીઓમાં આપી રહ્યા છે. ત્યારબાદ દુકાનદારે આપેલ પ્લાસ્ટિકની થેલી ઘરે આવીને ખાલી કરીને બહાર ફેંકી દે છે, જેના કારણે રખડતા પશુઓ ચાવીને ગળી જાય છે, જેના કારણે પેટમાં જમા થઈ જાય અને તેના લીધે અબોલ પશુઓના મોત થઈ જાય છે, જેને ભૂતકાળમાં પણ અનેક બનાવો બની ચૂક્યા છે. જ્યારે પ્લાસ્ટિકનો કચરો બાળવાથી ઝેરી વાયુ પેદા થાય છે, જે કેન્સર જેવી ગંભીર બીમારીને નોતરે છે. તેમ છતાં ભાભરમાં તેનો ખુલ્લેઆમ વપરાશ થઈ રહ્યો છે. જો સરકાર દ્વારા આવી પ્લાસ્ટિકની થેલીઓ સહિતની ચીજ વસ્તુઓ પર પ્રતિબંધ મુકાયો છે, તેમ છતાં ભાભરમાં આવું બધું કોની મહેરબાનીથી ચાલી રહ્યું છે તે સમજાતું નથી. અહેવાલ સોમાભાઈ જય રાવળ, S one Gujarati channel, Bhabhar, Banaskantha.